નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 9 ઓગસ્ટ 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે. ગુજરાતનું જૂના પહાડિયા ગામ આખે આખું વહેંચાઈ ગયું. દસ્તાવેજ થઈ ગયા બાદમાં પોલીસે ચાર આરોપીની ધરપકડ કરી. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના જૂના પહાડિયા ગામને રાતોરાત વેચી નાખવાના કેસમાં ચાર આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આ મુદ્દાને લઈને ગ્રામજનોની સાથે પ્રસાર માધ્યમોએ ભારે હોબાળો મચાવતા સચિવાલયમાંથી આદેશો છૂટ્યા હતા અને ગાંધીનગર પોલીસ હરકતમાં આવી ગઈ હતી. આ કિસ્સામાં ગાંધીનગર પોલીસે અત્યાર સુધીમાં ચાર આરોપી જયેન્દ્ર ઝાલા અને વિનોદ ઝાલાની ધરપકડ કરી છે, જ્યારે ગામ ખરીદનારો અન્ય મુખ્ય આરોપી અલ્પેશ હિરપરા ફરાર છે. તે જસદણનો રહેવાસી છે. પોલીસ સ્ટેશનમાં કુલ આઠની સામે ફરિયાદ નોંધાઈ છે. દહેગામ તાલુકાના જૂના પહાડિયા ગામ ખોટા દસ્તાવેજો અને બાનાખત કરી પરબાયું વેચી દેવાયું હતું. ગામ ખરીદનાર અલ્પેશ હિરપરાને પોલીસે વોન્ટેડ જાહેર કર્યો છે. હાલમાં તો જમીન વેચનાર અને જમીન ખરીદનાર શખ્સ સામે પોલીસ ફરિયાદ દાખલ થઈ છે. પોલીસ સ્ટેશનમાં કુલ આઠ લોકો સામે ફરિયાદ નોંધાઈ છે. આરોપીઓએ દસ્તાવેજમાં અનેક વિગતો છુપાવી હોવાનો પણ પર્દાફાશ થયો છે. આ કૌભાંડના આરોપીઓએ એકબીજાના મેળા પીપળાથી સમગ્ર ષડયંત્ર રચ્યું અને આખું ગામ બારોબાર વેચી માર્યું હતું. આ સાથે જ આરોપીઓએ દસ્તાવેજમાં અનેક વિગતો છુપાવી હોવાનું પણ સામે આવ્યું છે. આરોપીઓએ સબ રજિસ્ટ્રાર કચેરીને અંધારામાં રાખીને દસ્તાવેજ કર્યા છે અને દસ્તાવેજના સ્થળ અને સ્થિતિના વર્ણનમાં ખુલ્લી જમીન દર્શાવી હતી. દહેગામ તાલુકાના પહાડિયા ગામને વેચી દેવા મામલે પ્રાંત અધિકારી દ્વારા રખિયાલ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે, જેમાં સબ રજિસ્ટ્રારને ગેરમાર્ગે દોરી દસ્તાવેજ રજિસ્ટર્ડ કરવામાં આવ્યો હોવાની પોલીસ ફરિયાદ નોંધાઈ છે. રેવન્યુ રેકોર્ડ પર મૂળ માલિકના નામે ચાલતા હોવાથી વારસાનો લાભ આ જમીન ખુલ્લી હોવાના ફોટા બતાવી ખોટી માહિતી આપી વેચાણ દસ્તાવેજ કરાયો છે, જેની દહેગામ પ્રાંત અધિકારીએ ફરિયાદ નોંધાવી છે.
જમા થયેલા પાણીમાં પેદા થવાવાળા એનોફિલિસ મચ્છર. આસપાસ પાણીનો જમાવ નહીં તો મચ્છર અને મેલેરિયા પણ નહીં. માથાનો દુખાવો, શરીરનો દુખાવો, તાવ વગેરે લક્ષણ દેખાય તો સ્વાસ્થ્યકર્મીનો સંપર્ક કરો. ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ સાવધાની જરૂરી છે.
ઇલાજમાં વિલંબના કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે.
સરકારી હોસ્પિટલોમાં મેલેરિયાની તપાસ અને ઇલાજ મફત છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.